પ્રશ્ન એક, કયા દેશમાં લગ્ન કરતા પહેલા રડવું પડે છે? ઓપ્શન છે એ ચીન, બી ભારત, સી આફ્રિકા, ડી જાપાન. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ચીન. વિડિયો સારો લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. પ્રશ્ન બે, માનવ આત્માનું વજન કેટલું હોય છે? ઓપ્શન છે એ અઢાર ગ્રામ, બી એકવીસ ગ્રામ, સી વીસ ગ્રામ, ડી ઓગણીસ ગ્રામ. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી એકવીસ ગ્રામ. પ્રશ્ન ત્રણ, કયા ભારતીય ક્રિકેટર ખિલાડી પાસે જેટ વિમાન છે? ઓપ્શન છે એ મહેન્દ્રસિંહ ધોની, બી સચિન તેંડુલકર, સી વિરાટ કોહલી, ડી હાર્દિક પંડ્યા. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી વિરાટ કોહલી. પ્રશ્ન ચાર, કયો દેશ હીરાનો સૌથી વધુ ઉત્પાદન કરે છે? ઓપ્શન છે એ ભારત, બી અમેરિકા, સી સિંગાપુર, ડી વેનેઝુએલા. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી વેનેઝુએલા. પ્રશ્ન પાંચ, બસો રૂપિયાની નોટ પર કોનું ચિત્ર છપાયેલું છે? ઓપ્શન છે એ સાંચીનો સ્તૂપ, બી તાજમહેલ, સી રાણકી વાવ, ડી લાલ કિલ્લો. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ સાંચીનો સ્તૂપ. પ્રશ્ન છ, કયા દેશમાં અંગ્રેજી સૌથી વધુ બોલાય છે? ઓપ્શન છે એ ભારત, બી અમેરિકા, સી ઇંગ્લેન્ડ, ડી બ્રિટન. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી અમેરિકા. પ્રશ્ન સાત, મગફળી ખાવાથી શું ઝડપથી વધે છે? ઓપ્શન છે એ તાકાત, બી લોહી, સી યાદશક્તિ, ડી વાળ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી યાદશક્તિ. પ્રશ્ન આઠ, કયા પ્રાણીની જીભમાં ઝેર જોવા મળે છે? ઓપ્શન છે એ ઝરખ, બી બિલાડી, સી હરણ, ડી કૂતરો. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી કૂતરો. પ્રશ્ન નવ, વિશ્વમાં કયા જીવની વસ્તી સૌથી વધુ છે? ઓપ્શન છે એ માછલી, બી મચ્છર, સી કીડી, ડી ગરોળી.
આપણો સાચો જવાબ છે ઓપ્શન એ માછલી. પ્રશ્ન દસ. કયું શાકભાજી ખાવાથી કિડની હંમેશા સ્વસ્થ રહે છે? ઓપ્શન છે એ પાલક, બી ડુંગળી, સી બટેટા, ડી ટમેટા. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ડુંગળી. પ્રશ્ન અગિયાર. કયા છોડને સ્પર્શ કર્યા પછી વ્યક્તિ આત્મહત્યા કરી લે છે? ઓપ્શન છે એ ગુલાબ, બી કરેણ, સી જીમ્પી, ડી તુલસી. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી જીમ્પી. પ્રશ્ન બાર. કઈ માછલીને માછલીઓનો રાજા કહેવામાં આવે છે? ઓપ્શન છે A dolphin, B shark, C blue whale, D golden fish. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી શાર્ક. પ્રશ્ન તેર. ઉડતો સાપ કયા દેશમાં જોવા મળે છે? ઓપ્શન છે એ ભારત, બી ઇઝરાઇલ, સી આફ્રિકા, ડી ઇજિપ્ત. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી આફ્રિકા. પ્રશ્ન ચૌદ. કયા ઝાડ નીચે સૂવાથી વ્યક્તિનું મૃત્યુ થઈ શકે છે? ઓપ્શન છે એ વડલો, બી પીપળો, સી આંબો, ડી લીમડો. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી લીમડાના. પ્રશ્ન પંદર. ભારતના કયા રાજ્યને દૂધનો કટોરો કહેવામાં આવે છે? ઓપ્શન છે એ હરિયાણા, બી ગુજરાત, સી રાજસ્થાન, ડી પંજાબ. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ હરિયાણા. વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા ફ્રેન્ડને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.